રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શન લોન વિશે આપણે વાત કરી રહ્યા છીએ. એમાં જ આજના એપિસોડમાં પણ લોન લીધા બાદ આપણે શું ધ્યાનમાં રાખવું જોઈએ, લોનના હપ્તા શું આપણે વહેલા ભરવાથી ફાયદો થાય છે કે નહીં, ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કર્યા વગર શું આપણે લોન મળી શકે, લોન લેતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડતી હોય છે, આ દરેક પ્રશ્નોના જવાબ આજે આપણી સાથે રહેલા આઈડીબીઆઈ બેંકના આસિસ્ટન્ટ જનરલ મેનેજર ચંદ્રશેખર જાડેજા સાહેબ આપણી સાથે છે. તેઓ આ બધા પ્રશ્નોના આપણે સમાધાન આપશે. નમસ્તે જાડેજા સાહેબ.
નમસ્તે સાહેબ.
જાડેજા સાહેબ, આપણે દર મહિને જે હપ્તો ભરતા હોઈએ છીએ એને જે આપણે ઈએમઆઈ કહેતા હોઈએ છીએ, એ ઈએમઆઈ એટલે શું?
ઈએમઆઈનું ફૂલ ફોર્મ છે ઇક્વલ મંથલી ઇન્સ્ટોલમેન્ટ. એ દર મહિને તમારી જે લોન હોય છે એનો ફિક્સ એમાઉન્ટનો હપ્તો હોય છે. એ હપ્તામાં બે પાર્ટ હોય છે. એક છે એ તમારો વ્યાજનો ભાગ હોય છે અને એક છે એ તમારા મુદ્દલ પ્રિન્સિપલ તરફ જતી હોય છે.
હમ
તમારી જ્યારે લોન ચાલુ થાય ને ત્યારે પહેલો હપ્તો હોય એમાં વ્યાજનો ભાગ બહુ મોટો હોય, મુદ્દલ ઓછી હોય.
હમ
જેમ આપણી મુદ્દલ ભરાતી જાય દર મહિને એવી રીતે ઈએમઆઈ એમાઉન્ટ ફિક્સ હોય, પણ એમાં વ્યાજનો ભાગ છે એ ઓછો થતો જાય અને મુદ્દલનો ભાગ છે એ વધતો જતો હોય, અને જ્યારે છેલ્લો હપ્તો આવે ત્યારે એ બધું ક્લોઝ થતી હોય. અને બેંકની ભાષામાં ઇક્વલ મંથલી ઇન્સ્ટોલમેન્ટ કહેવામાં આવે છે, જેને શોર્ટમાં આપણે ઈએમઆઈ કહીએ છીએ.
બરોબર, એટલે કે જ્યારે પણ આપણે લોનનો હપ્તો ભરતા હોઈએ છીએ ત્યારે શરૂઆતના સમયમાં તો વ્યાજ સ્વરૂપે જ આપણે વધુ ચૂકવવાનું થતું હોય છે.
જી, શરૂઆતના આપણે વ્યાજ વધારે હોય છે અને મુદ્દલ ઓછી હોય છે. જેમ જેમ આપણે મંથલી ભરતા જઈએ છીએ એમ મુદ્દલ વધતું જાય છે અને વ્યાજ ઓછું થતું જાય છે.
બરોબર. એવું પણ કોઈ ક્રાઇટેરિયા ખરું કે આપણી મંથલી આવક આટલી છે એના પ્રમાણમાં આટલું ઈએમઆઈનું હપ્તો આવે?
દરેક બેંકની લોન આપવાની પદ્ધતિ એમની ઇન્ટરનલ પોલિસી પ્રમાણે એમની આરબીઆઈની ગાઈડલાઇન્સને ધ્યાનમાં રાખીને હોતી હોય છે. એક જે હાઉસિંગ લોન છે, એક ઓટો લોન છે, એમાં જે ક્રાઇટેરિયા છે એ પ્રમાણે એવું ગણાય છે કે આપનો જે મંથલી આવક છે, નેટ આવક, બધું ટેક્સને પીએફને બધું બાદ કરતાં આપને જે ટેક હોમ સેલરી છે, જે આપણે રોકડ આપને મળે છે પગાર સ્વરૂપે, એના સિક્સટી સિક્સટી ફાઇવ પર્સન્ટ સુધી તમે હપ્તો ભરી શકો છો.
હમ
તો એ મુજબનું આપણે કેલ્ક્યુલેશન કરી શકાય. જ્યારે બેંક આપને લોન આપતી હોય છે ત્યારે આપની જૂની બીજી લાયબિલિટીઓ હોય છે, આપને જીવન જરૂરિયાત માટે જે મંથલી મિનિમમ ખર્ચો તમને જોતો હોય છે એ બધું ધ્યાનમાં રાખી અને કેલ્ક્યુલેશન કરતા હોય છે, ગણતરી કરતા હોય છે. તેમાં સિક્સટી પર્સન્ટ જેટલું છે એ તમે હપ્તો તરીકે ભરી શકો છો, એવું એક આપણે અંદાજિત લગાડી શકીએ.
બરોબર, એટલે તમે જે કહો છો એ જેટલું લોન આપણા નામે બોલે છે એ બધા થઈને લગભગ સાઠથી પાસઠ ટકા જેવું લોનનો હપ્તો આવે એ ધ્યાનમાં રાખતા હોય છે.
યસ જી.
બરોબર. આપણે લોન લઈ લઈએ છીએ એના પછી શું ધ્યાનમાં રાખવી જોઈએ?
લોન લેતી વખતે અને લોન લીધા પછી એક તો છે કે નિયમિત અને સમયસર ચૂકવણી કરવી જોઈએ. લોનને વહેલાસર ચૂકવવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેથી આપણને વ્યાજમાં બચત થઈ શકે છે. આપણે હોમ લોન કે જે આપણે પંદર વીસ વર્ષની લીધેલી હોય એમાં દરેક બેંકો આપણને છૂટ આપતી હોય છે કે આપણે વચ્ચે આપની અનુકૂળતાએ એમાં લમસમ અમાઉન્ટમાં ગમે ત્યારે તમારે જમા કરવો હોય તો કરી શકો છો, જેથી તમને એમાં વ્યાજમાં ખાસો એવો ફાયદો થતો હોય છે. પછી એક છે કે દેખાદેખી કે જરૂર ન હોય તેવી કોઈ ચીજ વસ્તુ કે સેવા માટે લોન ન લેવી જોઈએ અને અન્યત્રથી વળતર સારું મળતું હોય કે એક બેંકમાંથી લોન લઈને બીજે ક્યાં ઇન્વેસ્ટ કરવું એમાંથી વળતર વધારે મળશે એવી કોઈ ગણતરી વગરનું કાર્ય કરે માટે લોન ના લેવી જોઈએ. અને મોંઘા લોન છે જે પણ તમારી જે લોનો હોય બે ત્રણ કરોડ, એમાં જે લોનનું વ્યાજ વધારે હોય એને વહેલાસર ચૂકવવાની ગણતરી રાખવી જોઈએ. અને લોન ભર્યા પછી આપણે લોન ચૂકતી કરો આપણે પૂરેપૂરી ત્યારે બેંક તરફથી આપને એનઓસી મળી જાય, આપના કોઈ સિક્યુરિટી કે જે આપણે એને આપી હોય તમે ડોક્યુમેન્ટ્સ, પ્રોપર્ટી છે કે એ એ બધા આપણે પાછું મળી જાય એ આપણે ધ્યાન રાખવું જોઈએ. જેથી એનઓસી આપની પાસે હશે તો ગમે ત્યારે આપણે બતાવી શકશો કે મારી લોન મારી પૂરી થઈ ગઈ છે. એટલે ટાઈમલી બધું લેવું જરૂરી છે.
બહુ સરસ વાત કરી કે લોન લીધા પછી આપણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે રેગ્યુલર આપણે જે પણ આપણી ઈએમઆઈ આવે છે એ રેગ્યુલર આપણે પેમેન્ટ કરવાનું છે અને લોન જે પણ વધુ વ્યાજવાળી આપણી પાસે લોન હોય એને આપણે ચૂકવવાનો પહેલાં પ્રયત્ન કરવો જોઈએ કે જેથી વધુ વ્યાજ છે એ આપણે પહેલો ચૂકવાઈ જાય છે તો આપણને પાછળના જે ઓછા વ્યાજવાળી લોન છે એ ભરવામાં આપણે સરળતા રહે છે. અને એ જ રીતે જ્યારે પણ લોન પૂરી થાય છે ત્યારે જે આપણે બેંકને કે ફાઇનાન્સ કંપનીને ડોક્યુમેન્ટ્સ આપેલા હોય છે તો એ ડોક્યુમેન્ટ્સથી આપણે પરત લેવા જોઈએ અને નો ડ્યુ સર્ટિફિકેટ પણ આપણે ત્યાંથી બેંક કે ફાઇનાન્સ કંપની પાસેથી લઈ લેવો જોઈએ. એવી રીતે લોન જ્યારે આપણે લેતા હોઈએ ત્યારે કયા ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત પડતી હોય છે?
લોન લેતી વખતે સામાન્ય રીતે આપના કેવાયસી ડોક્યુમેન્ટ્સ, કેવાયસી મતલબ કે નો your customer, જેમાં આપના ઓળખના ડોક્યુમેન્ટ્સ, પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, ઇલેક્શન આઈડી કાર્ડ છે, આપના એડ્રેસ પ્રૂફ, આપના આવકને લગતા દાખલા ડોક્યુમેન્ટ્સ, જેમ કે અગર નોકરિયાત વર્ગ છો તો આપના પગારની સ્લીપો, ફોર્મ નંબર સોળ, ઇન્કમ ટેક્સ રિટર્ન એ છે. આપ વેપારી છો તો આપના જીએસટી રિટર્ન છે, IT return છે. આપ ખેડૂત છો તો આપના સાત બારના ઉતારા હોય છે અને જે બીજા પંચાયતમાંથી દાખલા હોય છે. એ રીતે આ દાખલા નોર્મલી બેંકો માંગતી હોય છે. આપનો બેંક સ્ટેટમેન્ટ માંગતી હોય છે આપનો વ્યવહાર જોવા માટે. જો કોઈ આપની બીજી લોન ચાલુ હોય તો એનું રિપેમેન્ટનું શેડ્યુલ જોવા માંગતા હોય છે. આ એક સામાન્ય બેઝિક રિક્વાયરમેન્ટ છે લોન લેવા માટેની.
એવું પણ બની શકે કે અમારા શ્રોતા વર્ગ છે એ ઘણા એવા હોય છે કે જે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ ન કરતા હોય તો એમને પણ શું લોન સરળતાથી મળી શકતી હોય છે?
ગવર્મેન્ટની જે સબસિડી સ્કીમો છે એમાં થોડી રાહત મળતી હોય છે.
હમ
બાકી બેંક ઇન્કમના કાગળિયાઓ એ લોનનો નિર્ણય લેવા માટેના બેંક માટેના એકદમ જરૂરી દસ્તાવેજો છે, એટલે થોડું મુશ્કેલ થતું હોય છે બીજી લોનો લેવા માટે. હા, ગવર્મેન્ટની જે સ્કીમો છે, જેમ કે આપણે ફેરિયાઓ માટેની પીએમ સ્વનિધિ છે કે વાજપેયી બેન્કેબલ યોજના છે, એમાં એમાં થોડી એમને રાહત મળતી હોય છે. બટ નોર્મલી કેસમાં ઇન્કમના ડોક્યુમેન્ટ્સ વગર લોન લેવી એ આજના સમયમાં થોડું મુશ્કેલ છે.
એટલે જાડેજા સાહેબે બહુ સરસ વાત કરી કે જો આપણે લોન લેવાની ભવિષ્યમાં વિચારણા હોય તો આજથી જ આપણે ઇન્કમ ટેક્સનું રિટર્ન જો ફાઇલ કરીએ છીએ તો લોન લેવામાં અને બેંકને પણ લોન આપવામાં બહુ સરળતા રહેશે. તો ક્યારે પણ આપણે એ ન વિચારવું જોઈએ કે હું ઇન્કમ ટેક્સના ક્રાઇટેરિયામાં આવું છું કે નહીં, પણ એ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવું બહુ જરૂરી છે અને બેંક માટે જ્યારે લોન આપવાની હોય છે ત્યારે તો ખૂબ જ એમના માટે ઉપયોગી દસ્તાવેજ હોય છે. હમણાં લોનની ઘણી બધી લોભામણી જાહેરાત આવતી હોય છે અને એવા સમયે કોઈ વ્યક્તિ એમાં ફસાઈ ન જાય એના માટે શું ધ્યાન રાખવું જોઈએ?
હાલના કિસ્સાઓમાં ઓનલાઈન લોનના કિસ્સાઓ ઘણા આવતા હોય છે, જેમાં એમને બહુ મોટા વ્યાજ દરમાં પછી ચીટિંગ થતી હોય છે, એ ટાઈપની થતી હોય છે. તો એમાં અલગ અલગ પ્લેટફોર્મ છે, આપ એમાં ફરિયાદ કરી શકો છો. બેન્કિંગ ઓમ્બુડસમેન હોય છે, ઇવન સાયબર ફ્રોડ થતા હોય છે ઘણીવાર, તો એમાં આપણે સાયબર ક્રાઇમ પોલીસ હોય છે, એમાં પણ ફરિયાદ કરી શકતા હો છો. આપણા રાજ્યની સાયબર ક્રાઇમ પોલીસ બહુ જ એક્ટિવ છે. એઝ એ હું બેંકમાં છું એટલે હું કહી શકું છું કે અમે રેગ્યુલરલી ઇન્ટરેક્ટ કરતા હોઈએ છીએ બેન્કરો, અને ગ્રાહકને જ્યારે પણ આવા ટાઈપના કોઈ ઓનલાઈન ફ્રોડ કે થતા હોય છે ત્યારે આપ જો યોગ્ય સમયમાં યોગ્ય ટાઈમલી તમે જો ફરિયાદ કરો છો તો સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ આપણું જે છે પોલીસ ડિપાર્ટમેન્ટનું એ ત્વરિત કાર્યવાહી કરી અને મોટાભાગના કેસોમાં ગ્રાહકોના પૈસા પાછા અપાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરતા હોય છે. હા, આપણી ફરજ છે કે આપણે એને સમયસર આપણે એની ફરિયાદ જે તે એજન્સી છે, જે તે સંસ્થાઓને જાણ કરવી જોઈએ. અને લોન લેવા માટે શક્ય હોય તો બેંક, ફાઇનાન્શિયલ સંસ્થા જે પણ છે એના ઓફિસ, એના ઓથોરાઇઝ, એના કર્મચારીને જ મળી અને કાર્યવાહી કરવી જોઈએ. કોઈપણ જાતની ઓનલાઈન જાહેરાત કે એમાં ફસાવવું ન જોઈએ.
હમણાં ઓનલાઈનની જાહેરાત ઘણી બધી આવતી હોય છે અને એમાં લોન ઓછા વ્યાજમાં આપવાની સાથે લોભામણી જાહેરાત હોય છે, જેના કારણે ક્યારેક આપણે એમાં ફસાઈ જતા હોઈએ છીએ. પણ એમાં બહુ ધ્યાન રાખવાની વસ્તુ છે કે ક્યારેક વ્યાજ દર ઓછો બતાવીને અને બીજી બીજા ચાર્જ વધારી અને પણ ક્યારેક આપણી સાથે ફ્રોડ કરતા હોય છે અને ક્યારેક લોન આપવાને બદલે ક્યારેક આપણા બેંકના ખાતામાંથી પણ પૈસા સેરવાઈ જતા હોય છે, એવું પણ ઘણીવાર બનતું હોય છે.
જી સાહેબ, ઘણીવાર શું થતું હોય છે કે કસ્ટમરને કોલ આવતા હોય અને એમને લિંક મોકલવામાં આવતી હોય, આમાં ક્લિક કરો તો આપને લોન મળી જશે, આ મળી જશે.
હમ
જ્યારે આપ ક્લિક કરવા જાઓ છો ત્યારે આપણા મોબાઈલ નંબર જે આપના બેંકના ખાતાથી કનેક્ટેડ હોય છે તો એમાંથી એ લોકો ડિજિટલી હેક કરી અને તમારા ખાતામાંથી પૈસા ઉપાડી લેતા હોય છે. એવા કિસ્સાઓ થતા હોય છે. એટલે જે પણ આપણે મેસેજ કે ઓનલાઈન જાહેરાત આવતી હોય એમાં શુદ્ધ બુદ્ધિથી વાંચી કરી, સમજી કરી અને પછી જ કોઈ જાતનો નિર્ણય લેવો, અથવા આપને ન સમજાતું હોય તો જે તે બેંકનો મેસેજ હોય તો એ બેંકમાં જઈને પૂછી લેવું યોગ્ય છે.
હમ
કેમ કે બેંકો ક્યારે કસ્ટમરને એ રીતે કોઈ જાતની માહિતી માંગતી નથી હોતી અથવા કોઈ માંગી શકતી પણ નથી.
કોઈને આપણે પાસવર્ડ કે લિંક કે એવું કોઈ ઓટીપી બેન્કો ક્યારે માંગતી નથી અને માંગી શકતી પણ નથી. એટલે હંમેશા ધ્યાન રાખવું, જ્યારે કોઈ આપણે એવો અજાણ્યા કોલ આવે કે પાસવર્ડ આપો, બેંકની ડિટેલ આપો, તો હંમેશા સતર્ક રહેવું અને આ ટાઈપના ફ્રોડથી બચતા રહેવું.
સાવ સાચી વાત છે. જો આપણી જાગૃતિ હશે તો આપણે ક્યારેય ફ્રોડના શિકાર નહીં બનીએ. અને દરેક વખતે ખાસ કહેવાનું આવે છે કે ક્યારે પણ કોઈને પણ પોતાનો ઓટીપી આપવાનો નહીં. અને એ જ રીતે જો આપણે લોકલ બેંકમાં જઈને જો આપણે કોઈ પણ કાર્યવાહી કરશું તો એ સૌથી સરળતાથી આપણી પતી પણ જશે. આપણે જાડેજા સાહેબ, આપણે લોન લે છે કોઈ અને એમની પાસે સામે ક્યાંક એફડી પણ પડી હોય છે, તો શું એ લોનને રીપેમેન્ટ કરવા માટે એફડી તોડી અને લોન રીપેમેન્ટ કરવું જોઈએ?
જ્યારે આપ ફિક્સ ડિપોઝિટ રાખીને બેઠા હો બેંકમાં, તો એના ઉપર સરળ છે કે આપ એફડી ઓડી લઈ લો, ઓવરડ્રાફ્ટ લઈ શકો છો આપની ફિક્સ ડિપોઝિટ ઉપર. આપની ફિક્સ ડિપોઝિટ છે એ કન્ટિન્યુ રહેશે અને જેમ કે આપણે ટૂંકા ગાળા માટે જરૂરિયાત છે, આપની ફિક્સ ડિપોઝિટ છે લાંબા ગાળા, જે ઉદાહરણ તરીકે કહું તો ચાર વર્ષની આપની ફિક્સ ડિપોઝિટ છે આઠ ટકા કે સાત ટકા ઉપર, અને આપણે અચાનક એક મહિના માટે, બે મહિના માટે ધિરાણની જરૂર પડી છે, તો આપ આપની ફિક્સ ડિપોઝિટ ઉપર ફિક્સ એફડીઓડી લઈ શકો છો. આપની બેંક આપને એક સિમ્પલ પ્રોસેસથી, બહુ સામાન્ય પ્રોસેસ છે, એમાં આપની એપ્લિકેશન અને એક બે સહીઓના હિસાબ કરી અને ઇમિડિયેટલી એકાદ બે દિવસમાં આપી શકે છે, જે તમે યુઝ કરી શકો છો. જે આપના એફડીના વ્યાજ છે એના વ્યાજના ઉપર એક ટકો કે બે ટકો એના ઉપર પડતું હોય છે અને આપ લઈ અને પાછું સમયસર એને ભરી પણ શકો છો, જેથી આપનું જે એફડીનું વ્યાજ છે એ બ્રેક ન થાય અને આપને એ એફડી કન્ટિન્યુ રહેતી હોય છે. ઘણીવાર આપણે ચાર વર્ષની એફડી કરી હોય અને આપણે વચમાંથી બ્રેક કરી તો આપણે વ્યાજનું નુકસાન થતું હોય છે, કેમ કે બેંક આપણે ચાર વર્ષની એફડી આપી તો ચાર વર્ષના વ્યાજ સાથે બેંકનું કોન્ટ્રાક્ટ થયેલો છે, બરાબર. આપ જ્યારે છ મહિના કે વર્ષમાં વચ્ચે વચ્ચે બ્રેક કરો છો તો બેંકને પણ નુકસાન થઈ રહ્યું છે, તો બેંક પણ આપને ચાર વર્ષનું વ્યાજ નહીં પણ જે છ વર્ષનું વ્યાજ હોય એ આપને આપે છે, તો મતલબ આપને વ્યાજનું નુકસાન થઈ છે, જે એક ટકો દોઢ ટકો ઓછું હોઈ શકે છે, તો એ આપને નુકસાન ન જાય અને આપની જરૂરિયાત છે પણ એ પણ પૂરી થઈ શકે. તો બેસ્ટ ઓપ્શન છે કે આપ આપની ફિક્સ ડિપોઝિટ ઉપર એફડીઓડી લઈ શકો છો.
સરસ. એટલે કે આપણે ક્યારે પણ બેંકની અંદર એફડી મૂકેલી હોય છે તો એની સામે આપણે પૈસાની જરૂર પડે છે તો એ એફડી તોડવાને બદલે કે લોન લેવાને બદલે આપણે એની સામે ઓવરડ્રાફ્ટની ફેસિલિટી પણ મળતી હોય છે. તો એ લેવાથી આપણે જેટલો ટાઈમ માટે જેટલી રકમ વાપરીએ છીએ એટલા સમયનું જ આપણે વ્યાજ ચૂકવવું પડતું હોય છે.
જી સાહેબ.
સાથે અમારા શ્રોતા મિત્રો એ પણ જાણવા માંગે છે કે ક્યારેક લોન ભરવામાં અનુકૂળતા ન આવે તો એવા સમયે બેંક છે એ એનપીએ ક્યારે ગણતરી કરે છે?
નોર્મલી કોઈ પણ લોન જ્યારે આપ નેવું દિવસથી વધારે ઓવરડ્યુ થાય ત્યારે એ એનપીએમાં ક્લાસિફાય થતી હોય છે. હા, એના પહેલાં એસએમએ, જે સ્ટ્રેસ્ડ એકાઉન્ટ કહેવાય છે, એ આજે આપનો હપ્તો ડ્યુ છે, જેમ કે જાન્યુઆરી મહિનો છે અને જાન્યુઆરી મહિનાનો હપ્તો આપે નથી ભર્યો રેગ્યુલર, તો એ બેંકના એસએમએ ઝીરો ક્લાસિફિકેશનમાં આવતું હોય છે અને મોનિટરિંગમાં આવતું હોય છે. એમ સતત આપ જ્યારે નેવું દિવસ સુધી આપનું એકાઉન્ટ ઓવરડ્યુ થતું હોય અથવા આપનું ઈએમઆઈ ના ભર્યો હોય અથવા આપને વ્યાજ ના ભર્યું હોય, તો નેવું દિવસ પછી આપનું એકાઉન્ટ એનપીએ થતું હોય છે. એનપીએનો મતલબ છે નોન પરફોર્મિંગ એકાઉન્ટ. એનપીએ થયા પછી એ બેંકના નિયમ પ્રમાણે એ એકાઉન્ટમાં રિકવરીની પ્રોસેસ બેંકે કરવી જરૂરી છે. એના માટે બેંક આપને લીગલ નોટિસ, લોન ભરવાની નોટિસ આપી શકે છે અને આપનો જે સિબિલનો રેકોર્ડ છે એમાં પણ એ જાણ કરી ઇન્ટિમેટ કરતા હોય છે, જેથી આપનો સિબિલનો સ્કોર પણ ખરાબ થતો હોય છે. એકવાર એકાઉન્ટ એનપીએ થયા પછી આપને બીજી કોઈ બેંકમાંથી લોન લેવામાં એકદમ મુશ્કેલી પડી શકે છે, કેમ કે એક બેંકમાં આપ લોન નથી ભરી તો બીજી બેંક આપને લોન કેવી રીતે આપવું એ એક વિકટ પ્રશ્ન થઈ જાય છે.
સાચી વાત છે કે જો તમે લોન રીપેમેન્ટમાં જો કોઈ લેવલે ભૂલ કરો છો અથવા તો નિષ્ફળ જાઓ છો, એવા સમયે ભવિષ્ય માટે કોઈ પણ બેંકમાં તમે જે ક્યારે પણ લોન લેવાની જરૂર પડશે ત્યારે એ સિબિલ સ્કોરના કારણે તમને બહુ મોટી મુશ્કેલી થઈ શકે છે. અને જે અત્યારની જે લોન છે એમાં પણ ક્યાંક કાયદાકીય કાર્યવાહીના કારણે પણ આપણે મુશ્કેલી થતી હોય છે. એટલે બહુ સાચી વાત કરી કે તમે એટલી જ લોન લ્યો કે જેટલી તમે રીપેમેન્ટ કરી શકો છો. આપણે જે પણ આવક છે એના વધુમાં વધુ બેંક પણ સાઠ ટકાથી સાઠ ટકા સુધીની જ આપણે લોન આપે છે, તો જેથી આપણે ભવિષ્યમાં આપણે પણ ક્યારે તકલીફ ન પડે. જાડેજા સાહેબ આપણા સ્ટુડિયોમાં આવ્યા અને આપણા શ્રોતા મિત્રોને લોન ક્યારે લેવી જોઈએ, કઈ રીતે મળે છે, બેંક છે એની પ્રોસેસ કઈ રીતે સરળતાથી આ લોન આપી શકે છે અને આપણે લોન લેતી વખતે કઈ વસ્તુની ધ્યાન રાખવી જોઈએ, એ દરેક વિષય ઉપર ખૂબ છણાવટ સાથે આપણને ખૂબ સરસ માહિતી આપી. જાડેજા સાહેબ, આપ આપનો કિંમતી સમય કાઢી અને અમારા આકાશવાણીના સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. આપનો પણ ખૂબ ખૂબ આભાર.
શ્રોતા મિત્રો, આપ પણ આ રોકાણ માર્ગદર્શનના એપિસોડની અંદર ટૂંકા ગાળા માટેની લોન, લાંબા ગાળા માટેની loan, home loan, business loan, personal loan, car loan, gold loan, mortgage loan દરેક વિશે આપણે છણાવટ સાથે દરેક એપિસોડમાં લેશું. આપ સાંભળવાનું ભૂલતા નહીં. દર સોમવારે સવારે સાડા આઠ વાગે અને દર રવિવારે સાંજે પાંચને ત્રીસ કલાકે. આભાર.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.